સંજેલી નગરના ઉબડખાબડ રસ્તાઓને લઈ પ્રજા ત્રસ્ત. આપ કાર્યકર્તા દ્વારા ભાજપનો ઝંડો ખાડામાં ફરકાવી નોંધાવ્યો વિરોધ. સંજેલી તાલુકાના સંજેલી નગરમાં જૂના બસ સ્ટેન્ડ ગુરુ ગોવિંદ ચોકથી નવા બસ સ્ટેશન સુધીનો રસ્તો બિસ્માર હાલતમાં. હાટ બજાર, સરકારી કુમાર કન્યા શાળા, ઉર્દુ શાળા, નંદઘર તેમજ સંજેલી ગ્રામ પંચાયતઘર આ રસ્તા પરઆવેલ છે. બાળકોને શાળા જવા આવવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. હાટ બજાર હોવાથી વેપાર અર્થે લોકોનું પણ અવરજવર વધારે છે. તેમજ સંતરામપુર ડેપોની બસો આ રોડથી નવા બસ સ્ટેશન આવે છે, જેથી વાહન વ્યવહાર માટે તેમજ અકસ્માતનો પણ ભય રહેલ છે. જેથી આ રોડ સરકારની કોઈપણ યોજનામાં લઈ સત્વરે બનાવી આપવા માંગ કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
આજરોજ સંજેલી મુકામે સંજેલી નગરમાં અ, ગુરુ ગોવિંદ ચોકથી, એટલે કે જૂના બસ સ્ટેશનથી નવા બસ સ્ટેશન સુધી જતો જે રસ્તો છે એ ખૂબ જ બિસ્માર હાલતમાં છે. ઠેર ઠેર ખાડા પડી ગયેલા છે, ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે. હવે અહીંયા આ રોડ છે તે જોડે જ અમારું પંચાયત ઘર આવેલું છે, ગ્રામ પંચાયત સંજેલી છે, જોડે કન્યાકુમાર શાળા આવેલી છે, આ બાજુ ઉર્દુ શાળા છે, નંદઘર છે અને આગળ જતા નવું બસ સ્ટેશન છે, પીટીસી કોલેજ છે, નર્સિંગ કોલેજ છે. અને એ ત્યાં પહોંચવા માટેનો એકમાત્ર રસ્તો તે આ જ રસ્તો છે. તો આ રસ્તાની અંદર મોટા મોટા ખાડા પ- પડેલા છે. એટલે અમારે તંત્રને અ, આપના માધ્યમથી જાણ કરવા માંગીએ છીએ કે જો દસ દિવસની અંદર આ રોડને બનાવવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અ, ધરણા કરીશું, ઉપવાસ કરીશું અને આંદોલન પણ કરીશું. અને
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.